નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે તારીખ 29/11/2024થી લઈ અને 5/12/2024માં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, તેમજ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ગુજરાતને અસર કરશે કે નહીં અને આ સિસ્ટમની અસરથી માવઠું થશે કે નહીં તે બાબતની પણ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં વિગતવાર માહિતી જોઈએ. તે પહેલાં જે પણ મિત્રો અમારી માહિતી યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, વાત છે આજે બંગાળની ખાડીના ભાગોમાં દક્ષિણી ભાગો છે, શ્રીલંકાની નજીકના વિસ્તારોમાં એક ડીપ ડિપ્રેશન સિસ્ટમ હાલ જોવા મળી રહી છે. જોકે અત્યારની જે લેટેસ્ટ સ્થિતિ જોવા જઈએ તો હવામાન વિભાગ છે તેને સિસ્ટમ છે તે ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી બતાવી રહ્યું છે, પરંતુ અત્યારે જે લેટેસ્ટ સ્થિતિ છે તે સ્થિતિ જોવા જઈએ તો સિસ્ટમ અત્યારે વાવાઝોડાની કેટેગરી સુધી મજબૂત જોવા મળી રહી છે. મતલબ કે એક પ્રકારે વાવાઝોડું બની ગયું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, પરંતુ હવામાન વિભાગે હજી પણ આ બાબત સુધી કેટેગરી સુધી સિસ્ટમને પહોંચાડી નથી અને તે લગભગ ડીપ ડિપ્રેશન સિસ્ટમથી આગળ નવા સ્ટેપ સુધી પહોંચાડે તેવી સંભાવના પણ ઓછી જણાઈ રહી છે. એટલે ટૂંક સમય માટે આ સિસ્ટમ છે તે વાવાઝોડાની કેટેગરી સુધી મજબૂત રહી શકે છે અને ત્યારબાદ ફરીથી નબળી પડવાની શરૂઆત થશે. તો મિત્રો, ખાસ કરીને સિસ્ટમના ટ્રેક બાબતે વાત કરીએ તો સિસ્ટમ છે તે ખાસ કરીને દક્ષિણ ભારતના ભાગો પરથી પસાર થતી થતી એ ખાસ કરીને અરબી સમુદ્રના ભાગોમાં આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે ખાસ કરીને સિસ્ટમ સીધી રીતે ગુજરાતને અસર કરતા રહે તે પ્રકારની શક્યતાઓ હાલ જણાતી નથી, પરંતુ સિસ્ટમ થોડી ઉત્તરમાં સરકે, મતલબ કે અરબી સમુદ્રમાં આવે ત્યારે થોડી ઉત્તર દિશા તરફ રહે તો આ સંજોગોમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં અમુક વિસ્તારો હોય એમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે, અમુક વિસ્તારોમાં ક્યાંક સામાન્ય છાંટા ખરી શકે છે જો સિસ્ટમ થોડી ઉત્તરમાં રહે તોની વાત છે, તારીખ 3-4 ડિસેમ્બર આજુબાજુના સમયગાળા દરમિયાન. એટલે હાલ જોવા જઈએ તો એકંદરે માવઠાનું જોખમ ખાસ તો આ સિસ્ટમના કારણે ગુજરાતના ભાગોમાં દેખાતું નથી. મુખ્યત્વે જે આ તારીખો છે તેમાં પવન છે તે ઉત્તર ઉત્તર પૂર્વ દિશાના રહેવાની સંભાવનાઓ છે. અને તાપમાન વિશેની વાત કરીએ તો આગાહીના સમયના એકાદ બે દિવસ દરમિયાન તાપમાન છે તે રાત્રિનું તાપમાન છે તે 17-18 ડિગ્રી આજુબાજુ જ રહેવાની શક્યતાઓ છે, મતલબ કે નોર્મલ નજીક તાપમાન રહેશે અને દિવસનું તાપમાન છે તે પણ ખાસ કરીને 27થી લઈને 30 ડિગ્રી આજુબાજુ રહેવાની શક્યતાઓ છે. એટલે હજી ઠંડીનો રાઉન્ડ આ તારીખો દરમિયાન પણ જોવા મળે તે પ્રકારની શક્યતાઓ દેખાતી નથી. એકંદરે ગુજરાતનું મોટાભાગના વિસ્તારોનું વાતાવરણ શુષ્ક રહેશે, પરંતુ ખાસ કરીને આ જે આગાહીના મોટા ભાગના દિવસો છે તેમાં હાઈ લેવલના કસરૂપી વાદળો જોવા મળશે આગાહીના મોટા ભાગના દિવસો દરમિયાન, જેમાં સૌરાષ્ટ્રના ભાગો હોય, દક્ષિણ ગુજરાતના ભાગો હોય અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં હાઈ લેવલના વાદળોનું પ્રમાણ આગાહીના મોટા ભાગના દિવસો દરમિયાન જોવા મળશે. જ્યારે ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં જે હાઈ લેવલના કસરૂપી વાદળો છે તે અમુક દિવસે જોવા મળશે. મતલબ કે મોટા ભાગના દિવસોમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં રહેશે. તો ત્યારબાદ મતલબ કે આગાહીનો સમય પૂર્ણ થયા બાદ પણ આ સ્થિતિ યથાવત રહી શકે છે અને ત્યારબાદ હાઈ લેવલના વાદળોનું પ્રમાણ થોડું વધી શકે છે જે સમગ્ર ગુજરાતના ભાગો છે તેમાં. તો તે બાબતની પણ ફરી એકવાર અપડેટ જે આગાહી આપણે પૂર્ણ થશે ત્યારે આપીશું. તો ખાસ હાલ માવઠાની શક્યતાઓ ઓછી જણાઈ રહી છે. જો કોઈ પણ પ્રકારની સ્થિતિમાં ફેરફાર થશે તો તમારા સુધી અપડેટ આપવામાં આવશે. સામાન્ય સંભાવના દક્ષિણ ગુજરાતના સીમિત વિસ્તારમાં, જો સિસ્ટમ થોડી ઉત્તરમાં રહે તો દેખાઈ રહી છે, બાકી ખાસ કોઈ જોખમ દેખાતું નથી. આભાર.